સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વેસુ, અઠવા લાઇન્સ, ઉધના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જોકે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં પણ એલર્ટ આપ્યું છે. Ghoddod road, Dumas road, university road વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. ઉધના, પાલ, અડાજણ સહિત વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, સુરતમાં શહેરી વિસ્તારોની સાથે સાથે કયા કયા ગ્રામીણ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદી માહોલ છે?
જી બિલકુલ, સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ કાળા ડિબાંગ વાદળોના કારણે ફ્લાઇટને લેન્ડિંગ કરવામાં દિક્કત આવી રહી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો છે, જ્યાં ઝરમર વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, પરંતુ સવારથી જ કાળા ડિબાંગ વાદળો છે અને વિઝિબિલિટી ડાઉન થઈ છે. ત્યારે ખાસ કરીને એરપોર્ટ મુસાફરો માટે આ કહી શકાય મુશ્કેલીના સમાચાર છે, કારણ કે જે પ્રમાણે અત્યારે હાલ 3 ફ્લાઇટ છે એ અત્યારે હાલ લેન્ડિંગ માટે અત્યારે રાહ જોઈને બેઠું હોય અને ચકરાઓ મારતું હોય એ પ્રમાણેની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે Parle Point, Athwa Lines, Ghoddod road, Pal, Adajan સહિતના વિસ્તારમાં અત્યારે ઝરમર વરસાદ જોવા મળી રહ્યો છે અને આ ઝરમર વરસાદના કારણે લોકો રેનકોટ, છત્રી સાથે સવારથી જ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે વાદળછાયું વાતાવરણ છે ત્યારે વિઝિબિલિટી ડાઉન થતાં લોકો પોતાના વાહનોની લાઇટ છે એ પણ અત્યારે હાલ ચાલુ રાખીને ચલાવતા જોવા મળી રહ્યા. પરંતુ સૌથી વધારે અસર જો કોઈને થઈ હોય તો એ સુરતના એરપોર્ટ પર ફ્લાઇટને થઈ છે. 3 જેટલી ફ્લાઇટ છે તેમને આકાશમાં સદંતર ચકરાવો મારવો પડી રહ્યો છે અને ત્યારબાદ ગ્રીન સિગ્નલ મળતા તેમનું લેન્ડિંગ થઈ રહ્યું છે. જી
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.